વલસાડમાં ગુજરાત જોડો યાત્રામાં રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ પેકેજ માત્ર 'લોલીપોપ' સમાન હોવાનો ચૈતર વસાવાનો આક્ષેપ, શિક્ષણ અને ખેતી મુદ્દે સરકાર પર કર્યા પ્રહારો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નાની વહિયાળ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો યાત્રા આવી પહોંચતા સ્થાનિક રાજકારણમાં ગરમાવો પ્રસરી ગયો છે. આ યાત્રા દરમિયાન ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજને માત્ર એક 'લોલીપોપ' સમાન ગણાવી આકરા પ્રહારો કર્યા હતા. તેમણે સરકારની નીતિઓની કડક શબ્દોમાં ઝાટકણી કાઢતા જણાવ્યું હતું કે શાસક પક્ષ ભલે હજારો કરોડોની વાત કરે, પરંતુ વાસ્તવિકતા એ છે કે સમગ્ર રાજ્યમાં ખેડૂતોના હાથમાં પાંચસો કરોડ રૂપિયા પણ પહોંચશે નહીં, જે સરકારની કથની અને કરણી વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરે છે. ખેડૂતોની વર્તમાન દુર્દશા અંગે વાત કરતા વસાવાએ આક્ષેપ કર્યો હતો કે રાજ્યમાં અંદાજિત ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનમાં ઊભા પાકને નુકસાન થયું છે અને કૃષિ અધિકારીઓ દ્વારા તેનો સત્તાવાર સર્વે પણ પૂર્ણ કરી લેવામાં આવ્યો છે. સરકાર પાસે નુકસાનીના તમામ આંકડા ઉપલબ્ધ હોવા છતાં સહાય સીધી જમા કરવાને બદલે વિવિધ પત્રકો ભરવાની જટિલ પ્રક્રિયામાં ખેડૂતોને અટવાવી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત શિક્ષણ વ્યવસ્થા પર સવાલ ઉઠાવતા તેમણે કહ્યું હતું કે શાળાઓમાં શિક્ષકોને વિદ્યાર્થીઓને ભણાવવાને બદલે મતદાર યાદી સુધારણા ને મતદાન મથક અધિકારી જેવી બિન શૈક્ષણિક કામગીરી સોંપી દેવાતા બાળકોનું શૈક્ષણિક ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. સરકારની વહીવટી અને ચૂંટણીલક્ષી કામગીરી પર કટાક્ષ કરતા આપ નેતાએ એક નવું સૂત્ર આપતા જણાવ્યું હતું કે ભૂતકાળમાં આ સરકાર નોટબંધી લાવી હતી અને હવે તેઓ વોટબંધી લાવી રહ્યા છે. તેમણે દક્ષિણ ગુજરાતમાં વિશેષ રોકાણ ક્ષેત્રની ચાલી રહેલી કામગીરી સામે પણ વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતોને બજારમાં પોષણક્ષમ ભાવો ન મળતા હોવાનો મુદ્દો ઉઠાવી તેમણે માંગ કરી હતી કે રાજ્ય સરકારે ખેડૂતોને તૈયાર પાકની ટેકાના ભાવે અથવા યોગ્ય વળતર સાથે સીધી ખરીદી કરવી જોઈએ, જેથી ધરતીપુત્રોને આર્થિક નુકસાનથી બચાવી શકાય.
જે ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી એસઆઈઆરને લઈને બીએલઓની અનેક ફરિયાદો અમને મળી છે. એમાં જે હમણાં સરકારી કાર્યક્રમો હતા, વિકાસ મહોત્સવ હતા અને ગૌરવ યાત્રા હતી, એમાં સરકારી તમામ કર્મચારીઓને પંદર તારીખ સુધી એમાં લગાડી દેવામાં આવ્યા હતા, વડાપ્રધાનના કાર્યક્રમમાં લગાડી દેવામાં આવ્યા હતા. એ બાદ ગત રોજ તમામ જિલ્લાના બીએલઓને મામલતદાર કચેરીએ બોલાવીને ધમકાવવામાં આવ્યા છે. એમને કહેવામાં આવ્યું છે કે આટલા દિવસની અંદર તમામ લોકોના ફોર્મ ભરીને ઓનલાઈન થઈ જવા જોઈએ, નહીં કરશો તો તમને સસ્પેન્ડ કરી દઈશું. અને જેટલા બીએલઓ ગેરહાજર હતા એમના પર વોરંટ કાઢવામાં આવ્યા છે. એમને ઘરે જઈને પોલીસ ઉચકી લાવે ઉચકી લાવે છે અને પોલીસ સ્ટેશને એમને મામલતદારને ત્યાં હાજર કરે છે. ત્યારે ઘણી જગ્યાએ શિક્ષકોની રજૂઆત એવી છે કે અમે એક જ શિક્ષક છે, તો અમે બીએલઓની કામગીરી કરવા જઈશું તો બાળકોને ભણાવશે કોણ? અને ઘણી આંગણવાડી બહેનો બીએલઓ તરીકે એમની બળજબરીથી કામગીરી એમને કરાવવામાં આવે છે. ત્યારે એમનું કહેવું છે કે અમે આંગણવાડી કેન્દ્ર ચલાવીએ કે બીએલઓની કામગીરી કરાવવા દઈએ, નાના નાના ભૂલકાઓને અમારે હાચવવાના કઈ રીતના? ભૂલકાઓ રોડ પર દોડી જાય, કોઈ વાહનની અડફેટે આવી જાય તો એની જવાબદારી કોણ? ત્યારે સરકારની જે તાનાશાહી છે એ સરકારી કર્મચારીઓ પર આજે બળજબરીપૂર્વક જે કામ કરાવવાની રીત છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જો તમારે આંગણવાડીઓ પર આટલું મોટું કામ કરાવવું હોય તો નામદાર હાઈકોર્ટે બે વખત ઓર્ડર કર્યા છે કે એમને કાયમી કરવામાં આવે, ચોવીસ હજાર છસો રૂપિયા દર મહિને પગાર આપવામાં આવે. કેમ સરકાર આપતી નથી? આજે શિક્ષકો હોય કે કોઈ પણ વર્ગના કર્મચારીઓને તમે અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવ છો અને તમારા જે સલાહકારો રાખો છો, જે સચિવ સેક્રેટરીઓ, જે હસમુખ ઢળિયા હોય, કે કે નાથન હોય, એમને તમે બોતેર બોતેર વર્ષ સુધી એક્સટેન્શન આપો છો. એટલે આ જે નીતિ છે ઉચ્ચ લેવલના આઈએસ આઈપીએસ લોકોને સરકારી પ્રજાના પૈસે મોજ કરવાની છે અને નાના કર્મચારીઓને અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવાની છે. એમની કોઈ સલામતી નથી. એમને જે પેન્શન છે, જૂનું પેન્શન યોજના એ પણ બંધ કરી છે, એ પણ લાગુ કરો અને કર્મચારીઓ પર આવી રીતના કામ જે કરાવવામાં આવે છે એ ખૂબ જ ગંભીર બાબતો છે. ત્યારે અમે બધા અમારા બૂથ લેવલના એજન્ટોને કીધું છે કે બીએલઓને કામગીરીમાં મદદરૂપ થજો અને સહકાર આપજો અને એમના કામમાં મતરક્ષકની ભૂમિકામાં અમારા લોકો રહેવાના છે. સુધી એક પણ ખેડૂતને એક રૂપિયો મળ્યો નથી. એમણે સહાય જ ચૂકવવાની હતી તો એમણે આ બધી આટીઘૂટી નાખવાની શું જરૂર હતી? ચુમ્માલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે, એમની પાસે સર્વે એમનો છે, ખેડૂત જોગ યાદી એમની છે, તો એમણે ડાયરેક્ટ એમના ખાતામાં પેમેન્ટ આપી દેવાના હતા. હવે એ લોકો ઓનલાઈન ફોર્મો ભરાવે છે અને એમાં દોઢસો રૂપિયા વીસીને આપવાના અને એમાં બાવીસ હજાર દસ હજાર કરોડની એમની જોગવાઈ કરી, એમાં બાવીસ હજાર રૂપિયા પર હેક્ટરે સો ટકા નુકસાનીમાં આપવાની વાત છે. હવે નુકસાનીવાળા એવું કહે છે કે આમાં સિત્તેર ટકા છે, પચાસ ટકા છે, સાઠ ટકા છે, એટલે આ તો માત્ર જાહેરાત છે. દસ હજાર કરોડમાંથી આ લોકોને પાંચ હજાર કરોડ પણ ચૂકવવાના નથી. બીજું, ગયા વર્ષે પહેલા તબક્કામાં ત્રણસો અને ઓગણસિત્તેર કરોડની જાહેરાત કરી હતી, બીજા તબક્કામાં સત્તરસો ચાલીસ કરોડની જાહેરાત કરી હતી, તેમાંથી પાંચસો કરોડ પણ ચૂકવણા નથી કરી. એટલે આ માત્ર ને માત્ર લોલીપોપ છે, ખેડૂતોને કંઈ મળવાનું નથી.